વડોદરામાં પરીક્ષા પર ચર્ચા કાર્યક્રમ, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા આપે કાર્યક્રમ પર ચર્ચા, કે જ્યાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચ્યા, જ્યાં શિક્ષણ મંત્રીએ વિદ્યાર્થીઓ સાથે કરી વાતચીત, કે જ્યાં પરીક્ષા સામે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરવો ખૂબ જ જરૂરી છે.
ભારતમાં જ્યારે યુથ, યુવાનો, દીકરા દીકરીઓ જ્યારે પરીક્ષાની તૈયારી કરી હોય અને દેશના વડાપ્રધાન એને માર્ગદર્શન આપે, એમની સાથે વાત કરે અને પૂરા ભારતની અંદર દરેક શાળાઓ અને કોલેજ એમના સુધી આ મેસેજ જાય, આ સૌથી ભારતના ઇતિહાસમાં એક મોટી ઘટના છે. આ ગયા વર્ષે પણ, એના આગલા વર્ષે પણ હતું. આ સમય એવો છે કે વિદ્યાર્થીઓને એક નાની એવી ટિપ્સ મળે, આ સમયે વિદ્યાર્થીને એક સરસ માર્ગદર્શન મળે અને આત્મવિશ્વાસ એમનો ખીલે એ હેતુસર વિદ્યાર્થીઓમાં એક પોઝિટિવ ઉર્જાનું નિર્માણ થાય, પોઝિટિવ વાતાવરણ ઉદ્ભવે. તું કર્મ કર, ફળની આશા ન રાખ, એક સામાન્ય શબ્દ માણસને ઊભો કરતો હોય છે. ત્યારે આવા લાખો વિદ્યાર્થીઓ જ્યારે આ એજ છે, જ્યારે એને થોડું એવું મોટિવેશન મળે તો એ ચોક્કસ પ્રકારે સફળ થતા હોય અને મેન્ટાલી રીતે અથવા તો ડિપ્રેશનમાં વગેરે ઘણા આપણા જ બાળકો હોય છે. બાળક એ વિદ્યાર્થી એ વિદ્યાર્થી.